તો ભીષણ ગરમી વચ્ચે ચક્રવાત રેમલનો ખતરો તોળાઈ રહ્યો છે. બંગાળની ખાડીના મધ્ય ભાગોમાં ચક્રવાત દબાણમાં ફેરફાશે. 25 મેના રોજ ચક્રવાત વધુ મજબૂત બનશે. 26 મેના રોજ ચક્રવાત પશ્ચિમ બંગાળમાં ટકરાશે, એટલે કે પશ્ચિમ બંગાળમાં તેની અસર પણ અત્યારથી દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના તટ પર રેમલ નામનું વાવાઝોડું છે જે ટકરાશે, તેને લઈને અત્યારથી જ વહીવટી તંત્ર સતર્ક થઈ ગયું છે. ચક્રવાતને કારણે 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાત અને મહારાષ્ટ્ર પર વાવાઝોડાની અસર જોવા મળશે. વાવાઝોડાની અસરથી ગુજરાત, મુંબઈમાં ધોધમાર વરસાદ પડી શકે છે. 28 મેની આસપાસ ગુજરાત, મુંબઈમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો 26 અને 27 મેના રોજ બંગાળ, ઓડિશા, મિઝોરમમાં ભારે વરસાદનું અલર્ટ આપવામાં આવ્યું છે. ત્રિપુરા, દક્ષિણ મણિપુરમાં પણ ભારે વરસાદનું અલર્ટ અપાયું છે. એટલે કે ચક્રવાતનો ખતરો છે જે તોળાઈ રહ્યો છે તેની અસર અનેક રાજ્યોમાં થવાની છે. 26 મેના રોજ ચક્રવાત પશ્ચિમ બંગાળના તટે ટકરાશે, ત્યારબાદ અનેક રાજ્યોમાં વરસાદી માહોલ જોવા મળી રહે છે. તો 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. પવનની ગતિ પણ ખૂબ જ વધારે હોવાથી જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાંથી લોકોને અલર્ટ રહેવા માટે પણ કહેવામાં આવ્યું છે. કેટલાક લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવશે. તો 27 મેના રોજ વિવિધ રાજ્યોમાં વરસાદનું અલર્ટ આપવામાં આવ્યું છે. વાવાઝોડાનો ખતરો છે જે તોળાઈ રહ્યો છે તેના કારણે અનેક રાજ્યોમાં વરસાદી માહોલ જોવા મળશે. બંગાળ, ઓડિશા, મિઝોરમ, ત્રિપુરા અને મણિપુરમાં વરસાદનું અલર્ટ આપવામાં આવ્યું છે.